કે તને દેવા? દોસ્તો, આખી દુનિયામાં સમજવા જેવી લાઈન કહું છું કે આખી દુનિયામાં સરકારો બનાવેલી છે. આજથી 50, 100, 150, 200 વર્ષ પહેલા દુનિયાના કોઈ દેશમાં સરકારો નહોતી. પછી કોઈ દેશમાં સંશોધન થયું કે લોકશાહી હોવી જોઈએ, લોકશાહીમાં સરકાર હોય, એક માણસ મંત્રી હોય, બાકીના તંત્રી હોય, સંત્રી હોય, બધું હોય. દુનિયા આખીના દેશોમાં સરકારનું સર્જન જ એટલે થયું છે કે જનતાની સમસ્યા ઓછી કરે, જનતાની પીડા ઓછી કરે, જનતાના પ્રશ્ન ઓછા કરવા માટે સરકારો બનાવી છે. માણસને તકલીફ પડે તો સરકાર પાસે જાય, પણ સરકાર પોતે જ એક સમસ્યા બની જાય તો ક્યાં જવાનું? મને તકલીફ પડે તો હું પોલીસ પાસે જાઉં, પણ પોલીસ જ ફરિયાદીને બે લાફા માર લે તો? મને તકલીફ પડે કે મારી જમીન માફિયાઓએ પચાવી પાડી છે અને હું કલેક્ટર પાસે જાઉં અને મારી જ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થાય તો? મને તકલીફ પડે કે હું બીમાર છું, મને દવા આપો, અને સરકારી દવાખાનામાં મને અપમાનિત કરવામાં આવે તો? સરકાર એટલે બનાવી છે કે લોકોને સમસ્યા પડે તો બીજો કોઈ સાંભળે કે ન સાંભળે, મારી સરકાર મારી વાત સાંભળશે, એ વાતની હૈયા ધારણા આપવા માટે સરકારનું સર્જન થયું. પણ ગુજરાતમાં સરકાર પોતે જ એક સમસ્યા બની ગઈ છે દોસ્તો. સરકાર આપણી સમસ્યા હું સાંભળે? એ સરકાર જ સમસ્યા છે. રોજ નવા નવા નાટક, સ્માર્ટ મીટર આવ્યું, અહીં કેનાલમાંથી પાણી કાઢવાના ઠેકાણા નથી ને મીટર સ્માર્ટ આવી ગયા છે. દર ચોમાસે પાણી આવે છે. અવડું મોટી ભાજપની સરકાર બેઠી છે, ડબલ એન્જિન, 4 એન્જિન, 5 એન્જિન, એન્જિનો જાજા લગાવ્યા પણ તમારાથી એક પાણી નીકળતું નથી એવા નપાણિયા માણસો સરકારમાં બેઠા. દોસ્તો, હું તમને હાથ જોડું છું કે અહીં પૂરું નથી થતું. ગોપાલ ઈટાલીયા જીતી ગયો એ કોઈ ઘટના જ નથી. ઘટના ઈ છે કે કરોડો લોકોનો જો આત્મા જાગી જાય ને સંકલ્પ લે કે આ સરકાર હટાવીશ તો એ મોટી ઘટના છે દોસ્તો. ગોપાલ ઈટાલીયા ચૂંટણી જીત્યો એ કોઈ ઘટના નથી, કોઈ ઇતિહાસ નથી, કોઈ ઉજવણીનો પ્રસંગ નથી. ઘટના ત્યારે બને, ઇતિહાસ ત્યારે બને કે હજારો માણસ ઘરે જઈને પોતાના આત્માને ઢંઢોળે, વિચારે, પૂછે કે ગુજરાતને ડુબાડવામાં, ગુજરાતને દેવામાં, દારૂમાં, ડ્રગ્સમાં, ગુંડામાં, બધાની અંદર ડુબાડવામાં ભાજપની સરકારે જે પાપ કર્યું છે એ પાપમાં મારો મત છે કે નહીં? એ સવાલ જો હજારો લોકો પોતાની જાતને પૂછે ને તે દિવસથી ઇતિહાસ લખાવાની શરૂઆત થાય દોસ્તો. કરોડો લોકોએ પોતાની જાતને પ્રશ્ન પૂછવાનો છે કે આ ગુજરાત બનાવવામાં મારો રોલ શું અને હવે કેવું ગુજરાત બનાવવું છે? મિત્રો, સુરતને શાંઘાઈ બનાવવું, વિસાવદરને પેરિસ બનાવવું, આને મંગળ બનાવવું, કંઈક માણાના પેટના બનો તો સારી વાત છે. માણા બનો પેલા, માણા ભાજપ વાળા માણા બનો. શાંઘાઈ નથી બનાવવું, કંઈક માણાના પેટના થાવ એવી વિનંતી ગોપાલ ઈટાલીયા કરે છે. દોસ્તો, આ તબક્કે ખુશી હોય ત્યારે બધા હારે હોય, દુઃખ હોય ત્યારે કોઈ હારે ન હોય. અમે એ બે સમય જોઈ લીધેલા છે, અમે દુઃખય જોઈ લીધું છે, પણ લોઢાના મીંદડાની જેમ રહ્યા ને એટલે આજ તમારા આશીર્વાદ અમને મળ્યા છે. 2022 પછી જે એક સમય આવ્યો એવો, જેણે હોય એણે મેણા માર્યા અને જેને એની સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ તરીકે ન રાખે એણે અમને રાષ્ટ્રીય રાજનીતિની સલાહ આપી. પણ એનો કોઈ દુઃખ વ્યક્ત હું નથી કરતો. મેં મારા એક વીડિયો વિચારમાં કીધું તો હું ફરીથી કહું છું કે ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને અને ગોપાલ ઇટાલિયાને એક નવી જવાબદારી સોંપી છે.
ये कहानी।